આ કોમ જેટલું પડ્યું છે, કચરો પડ્યો છે, પેલો લુગડો વાળવાનો પડ્યો છે, પછી ચાંદી જઈશે હારી હજી આવી નહીં. અને કોમની જ કશી ખબર પડતી નહીં હોય. હું તો કંટાળી ગઈ ઓનાથી. શું કરવાનું કે આ બાયડીને તો હજી ઘેર આવી નહીં, કના પાણી કે બેહી રહી છે. કોમની જ કશું કદાચ હજી કરવાનું છે, લોટ નહીં. અને શી કે શું બેહી રહી છે ખબર પડતી નહીં. ક્યાં જઈ હતી અત્યાર સુધી તું?
આ પેલા આપણે રહ્યા ને પૂનમના ઘરે બેઠી હતી.
પણ આટલી કે ના બેહી રહ્યા, શું કોમ પડ્યું છે?
કોમ તો બધું કરીને જતી હું.
કરી છો, કરી જા, બધું લુગડો વાળવાનો પડ્યો છે, પેલો કચરો પડ્યો છે, શું કરી ગયો તો?
બધું કામ કરીને જતી, કચરા પોતું કર્યું, વાસણ ઘસાયા, કપડાં ધોઈને હુકવ્યા, હુકાઈ ગયા તો એ બધા લઈને મેલ્યા.
પણ એ તો બધો નરવા આપણે ના બેહી રહેવાય ને.
એ કે બે ઘડી વાર બે હવે તે મેં દું લાતા થોડી વાર બેહું, એમ કે ચા બનાવ બે, તે મેં દું હારું તાર ઘણા દાડા જીતી ને તે કે બે ઘડી વાર તો કે ચા બનાવીને પીને જા.
એ તો બધી નરવી છે, બેહી રહે ચા બનાવે, પણ આપણે ના બેહી રહેવાનું હોય ને.
એને તાવ આવ્યો તો તે હું ખબર પૂછવા જતી પૂનમને.
એ કેટલા પૂછવા આવે તારે ખબર પૂછવા આવે છે કોઈ રે?
હવે આપણે પડોશમાં રહીએ એટલે જવું પડે પૂછવા તો.
આવતો હોય તો જવાનું હોય, એમને ના જવાનું હોય કોઈના ઘેર.
તમે ખોટો કંકા કરો હતા.
તો તને એટલી નહીં ખબર મારા આવું કરશી અને કોમ થતું નહીં તે હું જઉં જ એટલે.
તે કામ તો બધું પાલી જ તો જઈશું હું.
કાયમ તને શું કહેવાનું હોય? કાયમ મારા ઘોડાકૂટ કરવી પડે તારા અંગાત.
તમે ખોટી ભોડાકૂટ કરો, બધું કામ પાલી જઈ, કચરા પોતા કર્યા, વાસણ ઘસીને જઈ, ખાલી એક હવે આ શાક રોટલી બનાવવાનું છે. કેટલી વાર લાગશે?
પણ એ કઈ એવું એ બનાવવું પડે કે શાક રોટલી એ?
અને હજુ તો 11 જ વાગે છે, તે ફટફટ રાંધી નાખું, કેટલી વાર લાગશે એમાં? ખોટી તમે રાડો પાડો હો.
રોજ તેમ થાય કે આવતું રહેવું પડે આપણે, આખો દાડો તો નરવો ના બેહી રહેવાનું હોય આપણે.
એ 3-4 દાડથી ને તાવ આવે છે, તે મેં દુઃખ ખબર પૂછી આવ, લાવો જાવું પડે, આપણે પડોશમાં રહેતા હોય એટલે જવું જ પડે ને. તાણીને તાવ આવે છે, બાટલા ચડાવ્યા તા, વાત સાંભળી હતી તો પછી જવું પડે કે ના જવું પડે?
જવું પડે ખરી વાત તારી કે, પણ આપણે અહીંથી જટલીને પાછું આવવું પડે કે ના આવવું પડે?
કે બે ઘડી વાર હતી, મેં મને આયા હતા બીજા, તે મને કે ઘડી વાર બે, મેં હારું તાર લાવ બે ઘડી વાર.
કાયમ કાયમ મારે તારા અંગાત લડાઈ કરવી પડે કાયમ.
હારું લો, શું બનાવું ખાવાનું?
કોક હોય બનાવે, કોક બટાકા ડુંગળી બટાકા શાક રોટલા ને બાજરીના.
મગનું શાક ને રોટલી બનાવી દઉં તાર હો.
બનાવજો.
હા બે તે ખોટી રાડો પાડ પાડ કરો હતા.
રાડો પાડવાની તો તાર તું બેહી બેહી જો લમણા ફોડીને. શું કહેવાનું હોય કાયમ કે આ બારી.
બાવ, શું કરો છો?
આવો. આ બેઠી, શું કરો કે?
પાલીને બેઠો?
પાલી બેઠા, આ મોટો મોટો કચરો મી વાળે એનો દેવા જતો રસ બાર.
શોકન?
આ કોક નહીં આડોશી પાડોશી એમ પાહે.
એ તો હાલ મન ભેગી થઈ, હું પાલી નહીં કે હવે હું તો બધું કોમ પાલી કે રોધવાન છે ખાલી શાક રોટલી કે 11 વાગ્યા તમે બનાવી દો ફટફટ કે છે.
પણ એ શાક રોટલી બનાવવું પડે કે ના બનાવવું પડે?
બનાવવું જ પડે તાન, એ તો બનાવશે.
તમે તો એવો કંટાળો લેવડાવે છે તે જબ્બર.
શો બાપરી કંટા કેટલું કોમ કરો.
હોમી થઈ જાય મન તો.
હા, કોઈ હોમી થાય એવી નહીં.
શું કરવાનું કે? જબ્બર હોમી થઈ જાય બાપ, આ તો હું જ ખમું.
તાન
હોમી થઈ જાય અને કોમનું કે ને કે આ બાર નાહી જઈ.
હા, કે હું તો બધું પાલીને આવીશ, બેહવા તે જઈ અને મારે રોધવાનું જ છે. અને કે મારે આવું બોલ બોલ કરશે કે હું તો કંટાળીને બહાર આવતી રહું.
પણ રોધવું એ પડે કે ટેમ થાય કે ના રોધવું પડે?
એ રોજ છે ને ખાવાનું ટાઈમ થાય નહીં ખબર પડે, રોધી કાઢે.
એમ તો આપણે રોધ દેવું પડે જ નહીં. શું કરવાનું કે કાંઈ હું વાતામાનું કોમ આ કર, પેલું કર, આ પેલું કર. માં તો રાખવી જ નહીં કે કાઢી મેલી સોને.
ના કાઢી મેલાય,
એ માન ફોન કરો કે લઈ જતો.
ના કાઢી મેલાય. બાયરી હારી સારી બાયરી મરે ના.
હારી છે પણ ટેમસર ઉઠીથી આવવાના, આપણે રોધવા ના હોય.
એ તે દાડે કહેતી કે મને મારે આવું ત્રાસ આલે છે, તે કે મારે જતું રહું છે. હું સમજાવું કહું નહીં જવું, ના જવાય.
તમારે કેવી ખરી વાત છે, ના જવું પણ આપણે ટેમસર રોધવું પડે, કચરો વાળવો પડે, પોતું કરવું પડે, લુગડો ધોવો પડે, બધું કોમ કરવું પડે. દાડા ઉજે તો પાલી જવું પડે એનું.
વહેલા તો શેટલી પાલી છે, મારી વહુ કરતી તો સારું કામ કરે છે.
હું સારું કરું
અમારે તો બપોર દાડા સુધી હુઈ રહ્યું છે.
કોમ જ ભલે વાર આવતી, અડધો કચરો આમ કારણ અડધો આમ કારણ લપડ સપડ કોમ કરતા આ નીકળી જવાનું બહાર. પછી એવું તો થોડી ચાલે. આ લોકોને બહાર છે કોમ કરે સલ ઉપાડો સુખોન બંધ.
તમારે તો બાયરી હોમી તો તમારે હોમી એ થતી નહીં અને હારી છે.
તમારે ક્યાંય વાત ખરી વાત હારી છે, પણ મને તો કોમ જ ગમતું નહીં, લપડ સપડ લપડ સપડ.
તે પણ હાથે કઈ નાખતો હોય તો તને ના ગમતું હોય તો તને પછી
તો અડધું તો હું હાથે કરું, પણ આ તો કરશે
વહુ કામ ના કરો તો હાથે કરવું પડે પછી.
રીસ આવે ને બહાર મેલતા કરાવવાના.
તાન પછી સર.
શું કરો માસી, મજામાં?
હા, મજામાં. હું પછી હું આવી નથી કહેતી કે હું તાર ઘેર જવું છે.
હાલ તો તમે મને આમ પેડા મળ્યા તા. હો, તે રોતી હતી, મગનું શાક બનાવીને રોટલી બનાવી.
તાન. હા,
માં હાવ રાડો પાડતા હતા કે રાંધ્યું નહીં, જતી રીતી ખબર ખબર પડોશ મારે ખબર પૂછવા જવું પડે કે ના જવું પડે.
જવું પડે.
તાર પછી ખબર તો પૂછવા જાવ ને એને બે વાર બાટલા ચડાયા હતા પૂનમના. આપણે ખબર કાઢવા જવું.
સારું બે હું આવું હો.
હા,
ખા બનાવીશ, ખાઈ લેજો તાણ.
સારું સારું.
હા, એટલે મેં કીધું બહુ હેણી છે ડોસી અમારે, નરું બોલ બોલ જ કરે છે. તમે જોવો તો
એવો શું કાયમથી હતો.
તાણ બોલ બોલ કરવાનું હોય. હું કશું કોમ કરાવતી નહીં કંચન માસી, બધું કોમ હું કરું છું. કપડાં બપડા ધોઈને હવે આપણે પડોશમાં તો ખબર પૂછવા જવું જ પડે.
જવું પડે પાડોશ.
કે હું લેવા જાવું શકી એ તો કે માદા પડે એ હોય તો કે ના જવાય કી.
એ તો કાયમથી એવો છે.
મેં જવું પડે આપણો તાણ, હવે સંબંધ તો રાખવો પડે ને.
ઈવન ના હોભરવાનું, રાખવો પડે આપણો.
પડોશી આપણે પેલું આવે દોડીને, કોમ નાનું કોમ પડ્યું હોય તો ગમે તાણ તાણ.
હા હા, શેઠવા ભાઈ હોય કે બા હોય, લોબેન હોય, ઈવન વાર લાગે અને પાડોશી પેલો આવે.
હા, તો ઈવોને વાર લાગે તાણ. ના, પડોશમાં તો સારા સંબંધ રાખવા પડે આપણે તાણ. તે બો આઈને તે બોલતા હતા મન તો કે ફટોફટ રાંધ. મગ તો પલાળીને જીતી ને તે ફટોફટ વઘારી દીધા બાફીને.
તે ડોશી તો વહેલા રોધીને ખવડાવી દેવાનું, મગજ મારી જ ના કર.
ઓવ, તે શાક રોટલી કરી અને ખાટ બોલાવાઈ હતી તા તો અવાજ આવતો હતો, મેં તો લાગે કોક આવ્યું છે એટલે જોવા આવી ને ઈવન ખાવા મિલે. મેં તો ખાઈ આવો તે ખારું કરવું પડે, ખાઈ આવો. અરે બહુ હેરાન કરે છે, કશું કામ કરીએ ને તો ગમતું નથી. કચરો વાળીએ કે પેણે કચરો રહી જશે, આમ રહી જશે, કપડાં ધોઈએ કે કપડામાં દાગ રહી જશે. હવે શું કરવાનું તમે કહો?
એ તો કાયમથી એવો છે, ખોસાળો છે, ખોસા કાઢું કોમ ના તમારે આ કર્યું છે, પેલું કર્યું છે.
અરે નરું એકલા એકલા બેઠા બેઠા બોલ બોલ કરે છે. એમ કે કાઢી મેલવી છે ને એની માન ફોન કરીને આમ કરવું છે ને તેમ કરવું છે.
પાડોશી.
હવે ઈવન કોણ સેવા કરે? આટલી ઉંમરે તો સેવા મુજ કરે. તે કઈ ખારું કપડું પહેરીએ ને તોય બોલ બોલ કરે. નરું એકલું એકલું બક બક કરે. એમ કે જો આવો કલર પહેર્યો છે, તેવો કલર પહેર્યો છે, આ હાડી મને ગમતી હતી તો હું લાવી. તે મને કે કારો પહેર્યો છે, આવું પહેરાય નહીં, ઓમ ના કરાય, તેમ ના કરાય.
પણ કે મને ગમતું લુગડું તો હું પહેરું જ
પહેરું તાણા પછી મને ગમે તો હું પહેરું.
તો પહેરું જ તો તાન.
અરે આ તો બધા પહેરે છે, નહીં પહેરતા તાણ હારું કારું તો મેલું ના થાય તાણ.
તાન. હા, અને હું હતો છે અત્યારે બધી ફેશન તો કાળા પહેરણ ધોરો જેને વસ્તી જે ગમે એ પહેર.
અરે બોલ બોલ કરે છે. આમાં ડોશીને શું આદત પડી ગઈ છે બોલવાની કાયમથી.
કાંઈ કાયમ તો બોલ, પણ મગજ પર લેવાનું જ નહીં.
હું તો મગજ ઉપર જ લેતી નહીં, ગોડા થઈ ગઈ આપણો.
તાન એટલે એમ પટેલ છે કાયમ.
લેડો તાર આપણે ખાઈ આવીએ તાર. હા, બનાવીશ મગજ શાકની રોટલી ખાઈ લો.
હા, પછી તું ખાઈ લે તો હું ખાઈને આવીશું ઘેર.
ખાઈને આવ્યા છો?
ઓહો,
અને તમારે પેલી છોકરાને વહુ તો જતી પિયર.
એ તો રિહાઈને જતી રહી.
હે, હમાસર મળ્યા હતા.
હવ એ શાંતિ તો 10 દાડાથી રિહાઈ જઈ.
હવે હમાસર મળ્યા હતા તે પછી શું કર્યું?
હું તો લેવા જ નહીં જઈ.
ચમ?
એ આપણે બોલીએ ના નહીં, મા બાપને જેમ તે ભરાય ભરાય કરે. મારા હાહુ આમ કહેતો હતો, મારા હાહુ આમ કે હું લેવા જ જવાય નહીં, આવશે પછી નાથી.
એ વાત તમારી સાચી છે.
આપણે કશું બોલીએ ના, ચાલીએ ના, રાખે છે એવું હું રાખું.
તમે હારા છો તો તમારી વહુ વખમ છે. હા, પણ હું હારી છું તો મારા હાહુ વખમ.
હા, એ તો ઘરમાં એક વખમ હોય જ. આપણે હારો હોય ને તોય આપણી બહુ ગોધાય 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 કરે.
કશું કામ કરાવતી નહીં માસી, તમે જો કશું કરી હરી ભાગી નહીં જોડે કામ કરાવતી નહીં.
અને હું તો લેવા જવાય નહીં ભાઈ, જો નાથે આવું અને હું તો લડી નહીં, બોલી નહીં, કશું નહીં.
જય આવ્યો નાથે તો આવો હાથો.
હા, હાથે આ જો હશે તે આવું. છોકરો તો ઘેર હતો નહીં, નોકરી જતો રહ્યો. કોમ કરતા જોર આવે છે, એ બિસ્તરા પોટલા બધીને ફરાર થઈ જશે.
કામ ધંધો તો કરવો પડે કે તાર જા દેવાન ના આવે તો પાર આવો.
હો, આવશે નાથે જ્યાં આપવો તમે, હું જ નહીં દઉં લેવા. મારે તો જે રાગ રાગ થાય એ કરે ને બીજું પડી રહે બિચારી.
લડક જે ભાવે ખાઈ લો.
ના, હું તો ખાઈને આવી ફુલેવરનું શાક ને બાજરીના રોટલા કર્યા હતા.
એ આવે સવારમાં હાવ ખાઈને લો. તાર હું પેલું વાટકન બધું ઓછો ઓછ મેલીને આયા હસી પોણી તો ઢોરી ઢોરીને ચાલ્યો ચેવું એ કર્યું હશે.
હા જા, તું ખાઈ લે.
કોઈક લહરી પડશે ખાલી ખોટું.
હા, તું ખાઈ લે.
હું ખાઈ લઉં. હા હા ને તે તમે શા ઉપડ્યા?
હા હા, ખાઈ લે. હું આ બેહું બહાર, ખાઈ લે તું, વાયરા બેહું બાયરા.
હો
ખાવા ના ના ખેડો, આવું ભૂખ લાગી છે ને.
લે હેડો, હું એ ખાવા જ બેસતી હતી તાણા બે હોય કણા રૂ હોલમાં હું આવું ખાવા લઈને. હેડો આપણા બેનું. હો,
હા.
હાથ પગ ધોઈ નાખ બાર. સારું છે.
આ કોમ કરતી ને ખાવા ચેટલું જોવે છે ને?
જોવા.
પણ કોમ એ પ્રમાણે કોમ કરવું પડે કે?
તમે જોવો છો ને? સવારે 5 વાગ્યાની ઉઠું છું, બધું કામ કરું છું, તો ઈવન દેખાતું જ નહીં કશું કામ.
બિચારા કેટલું કામ કરે છે.
હવાર ચા રોટલો ખાવાનો, પાછો નાસ્તો કરવાનો, પાછા ફેર બેઠી લે.
જીવન જીબ્બા આલી છે, નહીં કોઈ મારા બાજુ.
પણ એ કોમ તો કરવું પડે એમને ખાવાનું.
ખાવા આલે તો આલી છે બધી.
તમને બેઠા બેઠા ખાવા નહીં ખવડાવતી હું? તમે જોવો છો કશું કામ કરો છો?
તાન તાન.
રોધવાનું ખાવાનું, રોધવાનું ખાવાનું, કોમ કશું નહીં કરવાનું.
આ તો તમારે બૈરું આવશે ને તો એ આટલું જ હેરાન કરશો, જોઈ લેજો.
શું કરવાનું કે કોમ તો કરવું પડે કે ના કરવું પડે તારે?
મને તો બીજા લાવવાના જીવ.
અરે ખા બેહીને એટલે એમને રાડા એમને ખા બેહીને એટલે એમને જો આઈને બેહી જાય ને તાણા
ખાવા બે એ બધું નહીં કરવાની એવું.
ના, મારે ખાવા નહીં, તું પેલા કોમ કરે.
અનાજ ઉપર. ખાઓ નહીં ખાઓ.
ભાભી અજ્જે તમે મેલ્યા અજ્જે આવો તો.
હેડજો મેલવા આવજો.
કોમ કશું કરવું નહીં, ખાવાનું બસ તૈયાર થઈ
અજ્જે.
કેટલું હેરાન કરે છે મને.
જશે.
ના ના.